Sneh na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના છઠ્ઠા અઠવાડિયાનો શનિવાર. માતા મરિયમ અને એલિઝાબેથનું મિલન. મરિયમની જેમ આપણે પણ મનમાં કોઈ જ સંદેહ રાખ્યા વગર પૂરી શ્રદ્ધાથી ઈશ્વરને આપણી જાતનું સમર્પણ કરી દેવું જોઈએ, જેથી ઈશ્વરની યોજના પરિપૂર્ણ થાય. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય એક, કડી ઓગણચાળીસથી છપ્પન.
થોડા જ વખતમાં મરિયમ યહૂદિયાના પહાડી પ્રદેશમાં આવેલા એક ગામમાં જવાને ઉતાવળા ઉતાવળા નીકળી પડ્યા. જખરિયાના ઘરમાં જઈને તેમણે એલિસાબેથને વંદન કર્યા. મરિયમના વંદન સાંભળતા જ એલિસાબેથના પેટમાંનું બાળક ફરક્યું અને એલિસાબેથ પવિત્ર આત્માની પ્રેરણાથી સભર બનીને મોટે સાદે બોલી ઉઠી,
સૌ સ્ત્રીઓમાં તું ધન્ય છે અને ધન્ય છે તારી કુખનું બાળક. હું તે કેવી ભાગ્યશાળી કે મારા પ્રભુની માતા મને મળવા આવી. અને વાત તો સાંભળ, જેવા તારા વંદનના શબ્દ મારા કાને પડ્યા કે તરત જ મારા પેટમાંનું બાળક આનંદથી ફરક્યું. અને શ્રદ્ધા રાખનારી તું પરમ સુખી છે, કારણ પ્રભુ તરફથી તને મળેલા વચન પૂરા થશે.
ત્યારે મરિયમ બોલ્યા,
મારું અંતર પ્રભુનો મહિમા ગાય છે અને મારો આત્મા મારા ઉદ્ધારક પરમેશ્વરમાં રાચે છે, કારણ તેણે પોતાની આ દીનદાસી ઉપર કૃપાદ્રષ્ટિ કરી છે. ખરે આજથી બધા યુગો મને બળભાગી માનશે, કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે. એનું નામ પાવન છે. જેઓ એનાથી ડરીને ચાલે છે તેમની આખી વંશ પરંપરા ઉપર એની કરુણા વરસે છે. એણે પોતાનું બાહુબળ બતાવ્યું છે. ગર્વિષ્ઠોને એણે ધૂળ ચાટતા કર્યા છે. રાજકર્તાઓને એણે સિંહાસન પરથી ગબડાવી પાડ્યા છે અને દીન દરિદ્રોનું એણે ગૌરવ કર્યું છે. ભૂખ્યાને એણે સુખ સૌભાગ્યથી ભરી દીધા છે અને તવંગરોને એણે ખાલી હાથે પાછા કાઢ્યા છે. આપણા પૂર્વજોને વચન આપ્યા પ્રમાણે એણે અબ્રાહમ અને તેના વંશજો પ્રત્યે સદા દયા બતાવી છે ને પોતાના સેવક ઇસરાયેલની વહાર કરી છે.
મરિયમ લગભગ ત્રણ મહિના એલિસાબેથ સાથે રહ્યા અને પછી પોતાને ઘેર પાછા ગયા.
Sneh na Spandan,
મે મહિનો એટલે ગુલાબમાળાનો મહિનો. આપણે સૌએ માતા મરિયમની ટેકરી રોજે રોજ ફૂલોથી શણગારી, મીણબત્તી પેટાવીને મા મરિયમના માનમાં ભજનો ગાઈને ગુલાબમાળાની ભક્તિ સાથે મે મહિનાની ભક્તિ કરી છે. આજે મે મહિનાના છેલ્લા દિવસે ધર્મસભા માતા મરિયમ અને એલિસાબેથનું મિલનનું પર્વ ઉજવે છે. કેટલું ભક્તિમય મિલન! મા મરિયમના ગર્ભમાં માનવપુત્ર ઈસુ અને એલિસાબેથના ગર્ભમાં સ્નાન સંસ્કારક યોહાન. ગર્ભમાં રહેલ ઈસુ એલિસાબેથના ગર્ભમાં પાંગરતા યોહાનને પાપમુક્ત કરે છે. એલિસાબેથ માતા મરિયમને કેટલા સુંદર શબ્દોથી આવકારે છે. સૌ સ્ત્રીઓમાં તું ધન્ય છે અને ધન્ય છે તારી કુખનું બાળક. માતા મરિયમનું ગૌરવભર્યું સ્વાગત. આજનો શુભ સંદેશ આપણને આતિથ્ય ભાવનાની સાથે સદ્ગુણોને કેવી રીતે અન્ય સુધી પહોંચાડી શકીએ એનો આદર્શ નમૂનો પૂરો પાડે છે. આપણે અન્યોની ભલાઈને પ્રેમથી સ્વીકારીને આપણામાં રહેલા સદ્ગુણોની સુવાસ અન્યો સુધી પહોંચાડી શકીએ એ માટે પ્રભુની કૃપા માંગીએ. માતા મરિયમના તીર્થસ્થાનોની ભક્તિ દિન પ્રતિદિન વધી રહી છે ત્યારે માતા મરિયમને ખાસ વિનંતી કરીએ કે જેમ તમે પ્રભુ ઈસુ સાથે બાળ ઈસુના જન્મથી લઈને તેમના મૃત્યુ અને મૃત્યુ બાદ પણ એમના પ્રથમ સાચા શિષ્ય બની રહ્યા, તેવી રીતે અમારા હૃદયમાં પણ એવી આધ્યાત્મિકતા ભક્તિથી ભરી દો જેથી પ્રભુ ઈસુનો મહિમા અમે ચોમેર ફેલાવતા રહીએ. અમારું જીવન તમારી વિનંતીઓ થકી ધન્ય બનાવીએ.
ભજતા ભજતા પૂરું કરવું છે મારે જીવન.
મા મરિયમ, બસ હવે તો મારે ગાવા છે તારા ભજન. ભજતા ભજતા સ્તુતિ ગાતા, પૂરું કરવું છે મારે જીવન. મા મરિયમ, બસ હવે તો મારે ગાવા છે તારા ભજન. તારી દયા, તારી કૃપા સાથે પછી શાનો છે ડર? છોને જીવનમાં શાતાના હોય સાથ તારી, હું થઈ જાઉં નિડર. ભજતા ભજતા સ્તુતિ ગાતા, પૂરું કરવું છે મારે જીવન. મા મરિયમ, બસ હવે તો મારે ગાવા છે તારા ભજન.
છ મળેના નામ ધન, ઓ જગ આખું ભલે છૂટતું. મા મરિયમ બસ હવે તો મારે ગાવા છે તારા ભજન. ભજતા ભજતા સ્તુતિ ગાતા પૂરું કરવું છે મારે જીવન. મા મરિયમ બસ હવે તો મારે ગાવા છે તારા ભજન. મારે ગાવા છે તારા ભજન. મારે ગાવા છે તારા ભજન.